Olpad ગામે Hindu સ્મશાન ભૂમિમાં વિવિધ સવલતો માટે માંગણી સ્થાનિકો દ્વારા કરવામાં આવી હતી, જેને લઈ સરકારની વિવિધ યોજના દ્વારા મંજૂર થયેલા લાખોના કામોનું ખાતમુહૂર્ત મંત્રી મુકેશ પટેલના હસ્તે કરવામાં આવ્યું હતું. Hindu સ્મશાન ભૂમિમાં સીસી રોડ, પતરાના શેડ, કમ્પાઉન્ડ વોલ, પીવાના પાણી પાઇપલાઇનનું એકવીસ લાખના ખર્ચે સવલતો ઊભી કરાશે. સાથે જ ટ્રસ્ટીઓ દ્વારા સ્મશાન ભૂમિમાં અંતિમ સંસ્કાર માટે ગેસથી ચાલતી ભટ્ટીની માંગ કરતા આવનારા દિવસોમાં તેની પણ સવલત કરવાની ખાતરી મંત્રી દ્વારા આપવામાં આવી હતી. સાથે સ્મશાન ભૂમિમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે શરૂ કરેલા એક પેડમાં કે નામ અભિયાન અંતર્ગત વૃક્ષારોપણ કરાયું હતું.
આજે અ, સરકારશ્રીની વિવિધ યોજના અ, વિવિધ યોજનાઓ અંતર્ગત અ, અ, Hindu સ્મશાન ભૂમિ ખાતે ઉલ- ખાતે રૂપિયા એકવીસ લાખની માતબર રકમ રકમો, અ, જેમાં વિવિધ પ્રકારના કામો અ, અ, જેવા કે સ્મશાન ભૂમિમાં કમ્પાઉન્ડ વોલ છે, સ્મશાન ભૂમિમાં પતરાના શેડનું કામ છે, સ્મશાન ભૂમિમાં સીસી રોડનું કામ છે, સ્મશાન ભૂમિમાં પાણીના પાણીની લાઇનનું કામ છે, જે વર્ષોથી અ, સ્મશાન ભૂમિમાં અ, પાણીની લાઇનનું કામ ન થયું હતું, તે આજે મુકેશભાઈ અ, સાહેબના માર્ગદર્શન હેઠળ અને એમના સૂચનથી સરકારશ્રીની વિવિધ યોજના અંતર્ગત આ કામ આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું.
Bureau report, R N News, Olpad.